હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગ અથવા વિડીયોની અંદર. કારણ કે આજે થવાનો છે મસ્ત મજાનો ચેલેન્જ. એનો ચેલેન્જ થવાનો હોય તમને બધાને ખબર પડી ગઈ છે અને કોની વિશે થવાનો હોય એ પણ તમને ખબર પડી ગઈ છે. તો ખાસ કરીને આજે ઘૂઘરાનો ચેલેન્જ થવાનો છે અને એ પણ અહીં જરા આની ઉપર ને બેન ઉપર. કેમ બેન, ઘૂઘરાનો ચેલેન્જ છે, ખાવા કે?
હા, ખાવાના તો ને મને તો બહુ ભાવે.
બહુ ભાવે તને?
મને બહુ ભાવતો.
ને ભાવતા તો તો હારી ગઈ ને.
નહીં, એને હારે ખાવાના તો સેજ ને મારે હતી.
હા, જોઈ સહી.
હાલે.
હવે ભાઈ જીતવા વાળાને મળશે 500 રૂપિયા ઇનામ.
જીતવા વાળાને શું મળશે?
હા, તો
હા,
હારવા વાળાને?
હું ખાઈ જાય.
હે, હારવા વાળાને તીખા તીખા મરચાં ખાવા પડશે.
હારવા વાળાને
લીલા તરેલા કે લાલ?
એ લીલા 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 મરચાં આવે ને એ ખાવા પડશે.
હા હા,
તો ભાઈ ચેલેન્જનો રૂલ હું તમને કહી દઉં, જે જીતી જાય ને 2 મિનિટ આપવામાં આવશે. 2 મિનિટમાં જે વધારે ખાઈ જાય ને એને હે ને 500 રૂપિયા ઇનામ આપશું અને જે હારી જાય ને એના માટે બે હે ને લીલા મરચાં હિંગડી આવે ને તીખા એ ખાવાના. હાલો બેને તૈયાર છે તો જ તે બે હતો, નકર ઊભા થઈને તૈયાર આવો.
એ મારા ભાભીને ખાવાના છે એટલે હું તો તૈયાર છું. હાલો.
તું તૈયાર છો કે?
મારે મને ખાવાનું, બેનને ખાવાનું છે, હું તૈયાર છું.
હા તો ભાઈ જો બે તૈયાર થઈ ગયા છે અને બે વિશે કોમ્પિટિશન થઈ ગયું છે. તો હવે જોઈએ કોણ હે ને વધારે સમોસા ખાઈએ કે. તો પેલા બેન ડીશ તૈયાર કરશે. હાલો બેન, અનબોક્સિંગ કરીને ખાઈ કાઢો, સ્પેશિયલ તમારા માટે જ લાવ્યો છું. ખોલ ના ખોલો. તો ફેમિલી જોવો, સમોસાની ડીશો તૈયાર થવા મળી છે, જોઈ લો. બધાને 2-2 મિનિટનો ટાઈમ આપવામાં આવશે. 2 મિનિટમાં કોણ વધારે ખાઈએ કે એ જોવાનું છે આપણે. તો જોઈએ હવે 2 મિનિટની અંદર હે ને કોણ વધારે ખાઈએ કે એમ. તો ફેમિલી હે ને સેટઅપ રેડી થઈ ગયો છે બધો આપણે. અને જુઓ આમાં કેટલા છે સમોસા, હાથ આમાં છે, હાથ આમાં છે, બેમાં હાથ હાથ છે હે. અને 2 મિનિટનો તમારી પાસે ટાઈમ છે. કેટલો?
2 મિનિટ ના પણ ઓલા
2 મિનિટનો.
હા હા, 2 મિનિટનો ટાઈમ રહે હે.
ઈંગડીએ મરસાનું થાય મને તો.
2 મિનિટના ટાઈમમાં તમારે હે ને આ જો ચટણી તમારે જે ખાવી નહીં ખાવાની. જો આ 1 2 3 ભાતની ચટણી છે, ડુંગળી છે અને હેવલી છે.
હાલે ઉતાર રાખો.
તમને જેવી રીતે મજા આવે ને એવી રીતે ખાવાનું. અને સજા માટે જો આ બે મરચાં રેડી, આ બે મરચાં છે ને એ સજા માટે છે. જે પણ હારી જાય ને એને હે ને ભાઈ આ બે મરચાં તો ખાવા જ પડશે. હા, ખાવા જ પડશે. એટલે ન ખાવ તો પછી વારો પડી જાય.
ન ખાઈ ના લે.
એટલે તમારે હે કે જેવી રીતે ખાવા એટલે એવી રીતે ખાવાના. હું 1 2 3 કહું પછી તમારે ખાવાનું સ્ટાર્ટ કરવાનું છે. કેમ થાય બા? કોણ જીતશે બા, તમને શું લાગે?
બેન જીતી જાય.
કોણ બેન જીતી જાય?
બેન. હા, વળી માડું ને એવડું.
મોઢું ને
એને ખાવાના આ બે લીલા મરસા.
એ તો એ તો બેન તને લાગે ઈ ના હું મોવા ક્યારેક જોવો હોય તો મારે પેલા ડીશ ખૂટવાડી જાય.
બેન ખાવા મળે ને હાથ દીધી.
કેટલા Ghughra ખાઈ
હાલો અહીંયા
જોઈ લે, તૈયાર થઈ જાય. હાલો ભાઈ, તો હું ટાઈમર શરૂ કરી દઉં પછી આવડા ખાવા મળે.
આ ડુંગળી પણ
હા તો બે એની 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 ડીશું તૈયાર કરવા મળી. વાહ વાહ વાહ. હા
જમી હેમ બધી નાખ દેવો લાગલી.
જો ભાઈ ડીશું તૈયાર થઈ ગઈ, હવે એને ચટણી જેવી રીતે નાખીને ખાવી રે એવી રીતે ખાય.
નાખી દઉં તો
બેની તીખી ચટણી હો પછી
મને બહુ ભાવે તીખી.
તીખી બહુ ભાઈ, એ આગળ મરચાને એવું ખાવા તેવો ખબર પડશે.
નહીં, આ મરચાં મને
તો હવે જો હું સ્ટાર્ટ કહું ને એટલે શરૂ કરી દેવાનું હો. 1 2 3 અને સ્ટાર્ટ. જો ટાઈમર શરૂ થઈ ગયું છે ભાઈ આપણે અહીંયા. અને જો લે શરૂ થઈ ગયેલું છે કીધું કોનું. ઓહો હો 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 હો, બેન ઉતાવળ રાખજે ખાય ખા.
આ તો એક ખાઈ
કેવું કેવું લાગે, મજા આવે ખાવાની? સમોસા સારા હે કે પાછા? હે બોલો તો ખરું આમ કઈ ના કઈ. હે હાલો, હજી તો 1.5 મિનિટ, હજી તો એક એક જ ખાધું.
આ
ઓહો હો, જોઈ લે ખાવા મીઠા, જોઈ લે ખાવા મીઠા. હાલો ભાઈ, 1:19 ઓગણી બાકી છે, 1 મિનિટ ને 19 સેકન્ડ બાકી છે. હાલો ફટાફટ ફટાફટ હાલો. લે બેન તો ખાવા મળી. લે લે લે, ઓહો હો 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 ભાઈ, જોઈ લે જોઈ લે જોઈ લે, ફટાફટ હાલો, ઉતાવળ રાખો. હાલો ખાય ખા. બોલો બોલો કંઈક બોલો તો ખરા, કેવું લાગે કેવું નહીં એમ.
મને ભાવે
મસ્તી લાગે હો.
હે
બોલો રે તો કા ખુશી નહીં.
હા હાલો, 47 સેકન્ડ બાકી, 47 સેકન્ડ બાકી છે.
અરે બાપા, કરડાઈ ગયું,
હું શું બેન
કરડાઈ ગયું.
કડાઈ ગયો?
બોલવામાં મારા ભાભી ખાઈ જાય.
હાલો ભાઈ, 27 સેકન્ડ બાકી છે ખાલી. હાલો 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 ખાય ખા. હું સ્ટોપ કહું એટલે બંધ થઈ જતો પાછા. હાલો હું સ્ટોપ કહું એટલે બંધ થઈ જતો. 3 સેકન્ડ, 2 સેકન્ડ, 1 સેકન્ડ. હાલો પૂરું, હાલો પૂરું પૂરું. હવે કોઈ ખાતા નહીં. હાલો હાલો હાલો, રેડી રેડી. હાલો હવે. અને ભાઈ હવે વિનર આપણે જોઈ છે. બેનને જો આ એક બટકું પીડ્યું છે, એ બટકું એક, અને આમાં જો આમાં બે Ghughra પીડા છે, બે Ghughra ની હારે મોઢું સાફ બાપની 2 મિનિટમાં એટલે પૂરું.
મોઢું સાફ થઈ ગયું મારું.
મોઢામાં તારે નાખી દેવાય ને બધું. આમ એમ નહોતું, આમ એમ નહોતું. તો ફાઇનલી ભાઈ બેન છે ને હારી ગયા છે અને રૂપા જીતી ગઈ છે. વાહ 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 વાહ. હા એ એટલું બેન હારવા માટે બેન ખાલી એટલું જ બાકી હોય એ જ જરૂરી છે. તો ફાઇનલી જો ભાઈ બેન છે ને હારી ગયા છે. તો બેન અહીંયા હાલો બેન, રૂલ is rule. હાલો બા, રૂલ હોય એ કરવો જ પડે કે બા, કરવું જ પડે બેન. હાલે બે હાલ બે ના તરીકે. તો ભાઈ હવે છે ને બેન છે ને અમારે હારી ગયા છે, તમે બધે જોયું. બેનને જો ખાલી એક બટકો હાથું થઈને બેન હારી ગયા છે. અને અહીંયા જો બે આખા પીડા છે Ghughra. તો હવે લે, કોણ જીતી ગયું?
હું પાણી પી લે પેલા.
વાહ વાહ.
મરસું મરસું મરસું.
હા, પાણી પી લો. હાલો, પેલા પાણી પાણી પીવું પી લો. હાલો હાલો બેન, મરસું લો. હાલો, કી મરસું આમાં લઈ જે તને હાલ લાગે નહીં. હાલ, આ ખાઈ તાલ.
હું ખાઈ.
હા, ખાવું પડે બેન, એમ ન હાલે બેન.
છોકરો આ બાજુ ઉભા રહેવાય ને, બાપા ઉભા માથે હું બે ખાધું.
ખાવું પડે, એ ખાવું પડે.
ખાવું જ પડશે, એવું ન હોય, હાલે.
હા, ખાવું જ પડશે, ખાઈ દે. નહીં નહીં, ખાવું જ પડે બેન. એમ ગીરમે નહીં ખાવા દે નહીં. ખાઈ લે બેન, ખાઈ લે.
ખાવા દેતા.
હે, તું કઈ બોલતી નહીં. હાલ, ખાઈ લે, હાલ. બેન ભાઈ હારી જાય. બેનને મરચું તો ખાવું જ પડશે, ગમે એમ થાય. બેન, બેન તારે મરચું તો ખાવું જ પડશે.
હા, બે મરસા ખાવાનું બોલે છે.
ખાઈ દે બેન, તીખું ન આવે. ખાઈ દે, ખાઈ દે.
તીખું એ ગામના મરસા એ હિંગડિયા
તીખું નહીં એ પણ હિંગડી એ નહીં, તીખા નહીં. ખાઈ દે, હા, ખાઈ દે, ખાઈ દે.
આમ કરીને પછી આમ ગાડી આવે.
આખું ખાઈ દે, આખું. બેન ને ભાઈ આખું મરચું ખાઈ ગઈ છે. તીખું હે બેન? ખાઈ દે, ગળે ઉતારી દે. પાણી પીવું તો પી લે
ઘરનો
ભાઈ. જો બેને ભાઈ આખું મરચું છે ને ખાઈ ગઈ છે. અને હું શું
તીખું કેટલે લાગે?
અને તારે હવે
500 ની લોટ, 500 ની લોટ, 500 ની લોટ.
લો, આ ખાઈ દવા તો
લે, ઇનામ પેલા બોલી હતી.
એને એમની વાત છે બેન, આપણે
હા, લે, હા હા હા
500 રૂપિયા દેવાની બોલી હતી.
500 રૂપિયા દેવાનું બોલી છે.
હા.
હારો હાલો ભાઈ, આપણે એને 500 રૂપિયા ઇનામ આપી દઈએ. અને ખાસ કરીને હે ને બેન, મને એમ નહોતું લાગતું કે બેન હારી જાય, પણ બેન હારી ગઈ. જા જા.
એવું ને પાણીપુરી ની ચેલેન્જ મમ્મી જીતી જા કે તો મારા ભાભીને એમ થાય કે આ જીતવા જ ન દેતા ગમે એમાં, તો કાઢો જીતી જવા દે.
હા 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 હા, એ આવો, તું જીતી જવા દે. તો જો ભાઈ, આવી રીતે કંઈક ચેલેન્જ હતો, એને ભાઈ પૂરો થઈ ગયો છે.
બેન મોઢામાં આવ્યું ને તી હો.
તો બેન બા હારી જાય. બેન, મને વિશ્વાસ નહોતો તારી ઉપર કે તું હારી જાય એમ.
ક્યારેક મારા ભાભીને જીતવા દેવા પડે.
બેન હારી જાય કે એટલે આંધળી કરી.
આવી ગયો પણ
મજા આવી ગઈ ને? ઠીક, તો વાંધો નહીં.
મરચું ખાવાનું કોણ મજા હજી બોલે એમ ભળા મોઢામાં.
તો ભાઈ તમે બધા છે ને ખાસ કરીને કમેન્ટ કરી દેજો પાછા કે આવી રીતે બીજા ચેલેન્જ ને એવું લવાય કે નહીં એમ. તો આની અંદર છે ને કમેન્ટ કરી દેજો કે અમે બીજો ચેલેન્જ હેનો લાવીએ એમ. તો સ્પેશિયલી એક કંઈક અલગ જ બનાવીશું. હા બેન,
એ મોટા ભાઈ નો ને રૂપા ભાઈ નો, હું નહીં.
હા,
આજ તો હોય કે દે આદમી જો કે એટલે મેં કીધું જલ્દી જલ્દી કાંઈક આ શૂટ થઈ જાય Ghughra. તો મોયથી એ અત્યારે ઠેઠ આવ્યા છે, તો અત્યારે ઠેઠ ચેલેન્જ કર્યો છે. તો તમને બેને મજા આવી ગઈ ને?
હા, બહુ મજા આવી ગઈ.
મજા આવી જાય બેન, હારી નહીં થાય ને, બહુ મજા આવી જાય.
તો ફાઇનલી હવે આપણે જે વિજેતા છે એને આપણે આપી દઈએ ઇનામ. હાલ લો તમારું ઇનામ 500 રૂપિયા. સાચી નોટ છે હો પાછી.
બિન 250 250.
હા હા, એ હા હા. તો હવે 500 રૂપિયા ઇનામ એને મળી ગયું છે.
ઇનામ આમ જા, ઇનામ.
અને હું એક ઘૂઘરું ખાઈ લઉં બારે બારે.
હા, કેમ પર આપણે જીતી ગયા? કેમ પર?
હા, તું જીતી ગઈ.
હા, છે ને મસ્તી ના.
ઘૂઘરા મસ્ત ને બેન, તો ખાઈ નથી.
સમોસા ક્યાં? પાંદડા ખાવા.
એમ નતું, ભૂખ નહોતી લાગી કે અત્યારમાં ત્યારે જ રૂપા ભાભીને અગાઉથી ખબર હતી કે તે ખાધું નહોતું બપોરનું, એવું હતું.
અહીંયા પાંદડા કે ડોહો.
ખાધું જ નતું મેં.
પછી તો હું હારું હતી કે
ખાય કા ખાવા નતા, કઈ એવું નતું. મને બહુ ભાવે, બહુ ભાવે મને,
પણ એટલા બધા નહોતા ભાવતા. એ તો કહેતી ખાલી કે
બહુ ભાવે, બહુ ભાવે કીધી, પણ હારી ગઈ નહીં. તો ભાઈ જો બેન હારી જાય ને રૂપા જીતી જાય ને 500 રૂપિયા આપણે આપી દીધા છે.
જો આપણું ઇનામ છે હો 500 રૂપિયા.
બેન એક જ મરચું ખાધું હે, સીટિંગ કરી છે બેન. બેન એક જ મરચું ખાધું હે ખાલી.
નહીં, હાલો પાછું ખાઈ જા.
હા હાથી ખાઈ હાલે. તો ભાઈ જુઓ, આજનો Challenge Video તમને કેવો લાગ્યો ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. અને બીજા આવા ચેલેન્જ જોવા હોય તો ખાસ કરીને કમેન્ટની અંદર જણાવી દેજો. મળીએ પછી એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.